હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લસણીયા ભાખરી. તો લસણીયા ભાખરી કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. આપણે બનાવશું લસણીયા ભાખરી. તો લસણીયા ભાખરી બનાવવા માટે મેં એક મોટો બાઉલ ઘઉંનો લોટ લીધેલો છે અને અડધો બાઉલ લસણ લીધું છે. 15થી 20 કરી મેં લસણની લીધી હતી અને આવી રીતે મેં વાટી લીધી છે. અધકચરી વાટવાની એને આવી. હવે એ આપણે આમાં નાખી દઈશું લોટમાં. 3 ચમચી તેલ લેવાનું, મોટી ચમચી. ટેસ્ટ પ્રમાણે મીઠું, બધું મસરી લેવાનું. આવી રીતે એમાં મોણ હોવું જોઈએ થોડુંક વધારે. ભાખરી હોય ને એમાં મોણ થોડુંક આગળ પડતું હોવું જોઈએ. હવે એમાં પાણી નાખી અને આપણે લોટ બાંધી લઈશું. થોડોક કઠણ હોય આનો ભાખરીનો, તો જ ભાખરી તમારી બિસ્કીટ જેવી બને. એટલે પાણી થોડું થોડું કરીને જ નાખવાનું. આવું ભેગું કરતું જવાનું આમ લોટ ને લોટ બાંધતો જવાનો. એકદમ કઠણ છે. હવે થોડુંક તેલ નાખી અને મસરી લેશું. આવી રીતે ઢાંકણ ઢાંકી અને 5થી 10 મિનિટ માટે રહેવા દેશું. 5એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. લોટ આપણો મસ્ત થઈ ગયો છે, આખો પરલીન સરસ થઈ ગયો લોટ. આવો જોઈએ આપણે લોટ. આપણી ભાખરી મોટી જ બનાવવાની છે ને કલેડામાં બનાવશું. તો હવે આપણે એને વણી લઈશું આવી રીતે. કેટલો કઠણ છે જો, જાતે જાતે ભાખરી ફરી જવી જોઈએ ને એને જાડી જ રાખવાની છે. હાથેથી આવી રીતના એમાં ખાડા કરી દેવાના. તો ભાખરી જાડી હોય એટલે અંદર સુધી ચડી જાય, એટલા માટે આવી રીતે ખાડા કરવામાં આવે એમાં. ને એટલી જાડી રાખવાની ભાખરીને. આ મેં તાવડી પહેલેથી તપવા મૂકી દીધી છે, એટલે ગરમ કરવા મૂકી દીધી છે. હવે એ મસ્ત ગરમ થઈ ગઈ છે, એમાં આપણે શેકી લઈશું.
વચ્ચે થોડીક કાચી રહી ગઈ છે. અમારા અહીં વચ્ચે તાવડી છે ને, તપતી નથી બરાબર ગેસમાં, એટલે એને ધીમે તાપે થવા દેવી જોઈએ. હવે ભાખરીને છે ને ધીમે તાપે જ કરવાની, તો જ ભાખરી સારી થાય, કાચી નો રહે. જે આ બાજુ મસ્ત શેકાઈ ગઈ. ગેસને હાવ સ્લો રાખવાનો. એને મસ્ત જ આવી રીતે દબાવીને શેકી લેવાની, રીતે કરી કરી. આમાં 2 થી 3 ચમચી ઘી વયું જાય તો જ સારી લાગે ભાખરી, નકર ન ભાવે. ઘી માત્ર હતી. તૈયાર છે આપણી લસણીયા ભાખરી. લસણીયા ભાખરી, ગુંદા કેરીનું અથાણું અને ચા એની સાથે એટલી મસ્ત લાગે ને, દહીં સાથે પણ બહુ મસ્ત લાગે. અત્યારે તો અથાણાની સિઝન, એટલે અથાણા સાથે એટલી મસ્ત લાગે ને. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.